આજે દૂધી દૂધી દાળનું શાક ને ટમેટા. તેલ મુકાઈ ગયું છે.
સરસ સરસ. દૂધિયાનું શાક ખાઈને તો મગજ ઠંડો રહે.
હમ
તડકા બહુ પડે છે એટલે દૂધીનું શાક બનાવ્યું છે.
હમણાં તડકા વધારે છે ને.
હમ
હમ વરસાદની જરૂર છે પણ વરસાદ કઈ આવતો નથી અને ગરમી ચાલુ થઈ ગઈ. વાદળા થાય ક્યારેક ક્યારેક થોડાક થોડાક અને ગરમી થઈ ગઈ ચાલુ. રાઈ, જીરું, મેથીનો પાવડર અને આ દાળમાં થોડુંક પાણી રાખવું પડે, નકર સવડ થઈ જાય, તેલમાં આવે ને વઘાર કરીને ત્યારે. દૂધી દાળ ને ટમેટાનું શાક ભાવતું હોય તો કોમેન્ટ કરજો. સરસ મજાના દૂધી દાળ ટમેટાનો વઘાર થઈ ગયો છે અને કોમેન્ટ પણ સારી સારી આવે છે બધા બહેનોની. લીલાબેન ને, નૈનાબેન ને, રેખાબેન ને, ભારતીબેન ને, જયશ્રીબેન ને, સીમાબેન ને, યશુ ભટ્ટી. એક કોમેન્ટ હતી નૈનાબેન નું કે મારું નામ બોલજો. તો નૈનાબેન આજે તમારું નામ બોલ્યા કે બાબુ મારું નામ બોલજો.
હમ બધા વીડિયો જોતા હોય ને લોકો.
હમ પેલા આપણે બધાના નામ બોલતા ને લખતા બધા કોમેન્ટમાં કે અમારું નામ બોલજો, અમારું નામ બોલજો.
હમ
હવે એમનું નામ યાદ આવે એટલે બધાના નામ બોલી દો. ચટણી, હળદર અને ધાણા જીરું અને નિમક અને થોડીક વાર એમને ચડવા દેવાનું. પછી દાળ છે એટલે થોડુંક પાણી નાખવાનું, નહીતર તો એમને ઢક્કન બંધ કરી દઈને ધીમે ગેસે સરસ થાય. શું ખાશો?
ઉકળી.
દૂધી દાળનું શાક તૈયાર થઈ ગયું છે ને જમવા બે ગયા.
હમ
ઓર બા પણ બે ગયા. કેમ બા?
હમ
બસ બધા દૂધી દાળનું શાક ને મરચું, લીંબુ.
વખાણ કરો.
કાચું લીંબુ ને પાકું લીંબુ બે મસ્ત.
મસ્ત મસ્ત જો બોલ્યો પાછો મસ્ત મસ્ત.
એ કઈ દઈ ન બોલે, પછી પાછળથી બોલે. કેમ પછી પાછળથી કે મસ્ત મસ્ત. જો
જો જો યોટું ખાવાનું મેં કીધું ત્યાં.
જીવ તું રટણ કરી લે રાધે શ્યામ, જીવ તું કરી લે ને હરી સાથે હેત, અવસર આવો નહીં આવે. જીવ તું આવ્યો ત્યારે કાંઈ નથી લાવ્યો, જીવ તું નથી બેઠો કરીને કામ, અવસર આવો નહીં આવે. જીવ તું ખોટી માયામાં ઘૂસી ગયો, ખોટા સપના જેવું છે સંસાર, અવસર આવો નહીં આવે. જીવ તું ગોકુળ ગામ ગયો નથી, જીવ તે નથી કર્યા પુણ્યને દાન, અવસર આવો નહીં આવે. જીવ તું રટણ રેતી માં લોટ્યો નથી, જીવ તે નથી કર્યા યમુનાજીના પાન, અવસર આવો નહીં આવે. જીવ તે વ્રજની પરિક્રમા કરી નથી, જીવ તે નથી નિરખ્યા શ્રીનાથજીના રૂપ, અવસર આવો નહીં આવે. હું તો જાવ વલ્લભ કુળને બલિહારી જાઓ માધવ દાસ, અવસર આવો નહીં આવે. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું, જય સ્વામી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે જીવ તું મનુષ્યના અવતારમાં આવ્યો છો, હવે આવો અવસર નહીં.
પીવો રે ભાઈ ઘટા ઘટા. પ્યાલો તે ભરપૂર પીવો રે ભાઈ ઘટા ઘટા. ઘટા અમૃત ભર્યા પીવો રે ભાઈ ઘટા ઘટા. તંબુરો લઈ મીરા હરિ ભજનમાં જાય, હરિ ભજનમાં જાય. રાણાજીને કહેજો કે ગીધર મારો લાલ. તંબુરો લઈ મીરા હરિ ભજનમાં જાય, હરિ ભજનમાં જાય. રાણાજીને કહેજો કે ગીધર લાલ. ઉતારી બંગલા રાણાજીના રાતમાં. મીરા હરિ ભજનમાં જાય, હરિ ભજનમાં જાય.
લાગ્યો પગે મારું મન લાગે રામ સીતા ભજનમાં લેર લાગી. લેર લાગી હો લેર લાગી રામ સીતા ભજનમાં લેર લાગી. લેર લાગી હો લેર લાગી રામ સીતા ભજનમાં લેર લાગી. લેર લાગી બડી ફૂલ લાગી રામ સીતા ભજનમાં લેર લાગી. લેર લાગી લેર લાગી રામ સીતા ભજનમાં લેર લાગી. કાપડ ગાડી વાલા માથે ન જોઈએ. એ બાવળો બોરડીએ મારું મન રાખી રામ સીતા ભજનમાં લેર લાગી. ભજનમાં લેર લાગી. લેર લાગી હો લેર લાગી રામ સીતા ભજનમાં લેર લાગી. શરણે શીશ દયાથી, શરણે શીશ દયાથી, લોકનાથ કોટી નારાયણ નર ભ્રાતા નિજ ગુણ તનુધારી, પ્રભુ નિજ ગુણ તનુધારી. પામર પતિત ઉતાર્યા, પામર પતિત ઉતાર્યા, અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે, કોટિ ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કરમથી છૂટે, કાળ કરમથી છૂટે, કુટુંબ સહિત થશે અવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે.